નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. કાંકરિયા કાર્નિવલની ઉજવણી શરૂ, બીજા દિવસે અનેકવિધ કાર્યક્રમે જમાવ્યું આકર્ષણ. ઓગણીસમી ઓલ ઈન્ડિયા હોમિયોપેથી કોંગ્રેસ એઆઈએચ કોન બે હજાર ચૌદ નો આજથી થયો પ્રારંભ. દરેક માણસમાં કોઈને કોઈ ટેલેન્ટ હોય છે, કહ્યું ડોક્ટર સુભાષ ચંદ્રાએ. પરમ પૂજ્ય જયંતિરામ બાપાના ગુરુ પરમ પૂજ્ય હરિરામ બાપાની ચોરાણુંમી જન્મ જયંતિની કરાઈ ઉજવણી. એનઆઈએફડી દ્વારા ક્રિસમસ ડેની ઉજવણીનો અનોખો કાર્યક્રમ યોજાયો. કાંકરિયા કાર્નિવલ સમગ્ર શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. પ્રથમ દિવસે રેકોર્ડ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે બીજા દિવસે પણ મુલાકાતીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. મોટી સંખ્યામાં પહોંચેલા મુલાકાતીઓ કાંકરિયા કાર્નિવલમાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે રોકવા માટે તંત્રએ તમામ પગલાં લઈ ચૂક્યા છે. આવનારા દિવસોમાં વધુ લોકો પહોંચે તેવી પણ શક્યતાઓ છે. કાંકરિયા કાર્નિવલના પહેલા દિવસે રેકોર્ડ બ્રેક છ લાખ જેટલા લોકો ઉમટી પડ્યા હતા. બીજા દિવસે પણ ભવ્ય માહોલ જોવા મળ્યો હતો, જેમાં લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને અલગ અલગ આકર્ષણોએ જમાવટ કરી હતી. બીજા દિવસે મ્યુનિસિપલ શાળાના બાળકો દ્વારા તેમજ ખાનગી શાળાના બાળકો દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં પ્રોફેશનલ ગ્રુપ દ્વારા નૃત્યનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાંકરિયા ખાતે યોજાયેલા રંગારંગ કાર્યક્રમમાં પોલીસ વિભાગ અને ડિફેન્સ દ્વારા ખાસ શસ્ત્ર પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નાગરિકોને પોલીસ અને ડિફેન્સ દ્વારા વાપરવામાં આવતા વિવિધ શસ્ત્રો અને તેને લગતા અન્ય ઓજારોનું પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેમાં આ પ્રદર્શનને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા અને ખાસ વિશેષ રસ પણ ધરાવ્યો હતો. હોમિયોપેથી મેડિકલ એસોસિએશનની ઓગણીસમી ઓલ ઇન્ડિયા હોમિયોપેથી કોંગ્રેસ એઆઈએચ કોન બે હજાર ચૌદનું ગુજરાતમાં ઓગણચાલીસ વર્ષ બાદ અમદાવાદમાં આજથી પ્રારંભ થયો છે. ગુજરાત રાજ્ય શાખાના અમદાવાદ એકમ દ્વારા સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચૌદના રોજ આ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આજે પ્રથમ દિવસે તેનો પ્રારંભ રાજ્યમંત્રી શંકર ચૌધરી, મેયર મીનાક્ષી પટેલ, ધારાસભ્ય રાકેશ શાહ તેમજ હોમિયોપેથી મેડિકલ એસોસિએશનના મહાનુભાવો દ્વારા દીપ પ્રજ્વલિત કરીને ટાગોર હોલ ખાતે કરવામાં આવ્યો હતો. ટાગોર હોલ ને બે દિવસ માટે ડોક્ટર દેસાઈ નગર નામ આપવામાં આવ્યું છે. આ પ્રસંગે મંત્રી શંકર ચૌધરીએ જણાવ્યું કે ગુજરાતમાં મેડિકલ ક્ષેત્રે ઘણી હરણફાળ ભરવામાં આવી છે અને મેડિકલ ક્ષેત્રે ઘણી જ ઉજળી તકો રહેલી છે. હોમિયોપેથી એ પણ ખૂબ જ જરૂરી સારવાર છે અને તેનો ખૂબ જ સારો પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. પધારેલા સૌ મહાનુભાવોનું મોમેન્ટો અને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ડેલી આ કોન્ફરન્સમાં એક હજાર કરતા વધુ ડેલિગેટ્સ ભાગ લઈ રહ્યા છે, જેમાં વિવિધ કાર્યક્રમો પણ અને વિવિધ સેમિનાર પણ યોજાનાર છે તેમ ડોક્ટર ભાસ્કર અને ડોક્ટર ધીમંત યાજ્ઞિકે જણાવ્યું હતું. દરેક માણસમાં જન્મતાની સાથે જ એક ટેલેન્ટ હોય છે. આ ટેલેન્ટમાં વધારો કે ઘટાડો થઈ શકે છે, પરંતુ તેમાં નવી જ રીતે ટેલેન્ટની ઉત્પત્તિ થઈ શકતી નથી. દરેક માણસમાં કોઈને કોઈ ટેલેન્ટ રહેલું છે, પરંતુ તમારે તેને માત્ર ઓળખવાની જરૂર છે. જે કાર્ય કરવાની ઈચ્છતા તમને વારંવાર થાય તે તમારું ટેલેન્ટ. આ શબ્દો છે આઈઆઈએમ અમદાવાદમાં આવેલા પોતાના શોમાં ડોક્ટર સુભાષ શો એસએલ ગ્રુપ અને જી ના ચેરમેન ડોક્ટર સુભાષ ચંદ્રા આઈઆઈએમ ખાતે તેમણે ટેલેન્ટ મેનેજમેન્ટ પર સ્ટુડન્ટ અને આંત્રપ્રિન્યોર સાથે ડિસ્કશન કર્યું હતું. ડિસ્કશનમાં અમદાવાદના જાણીતા બિઝનેસમેન પંકજ પટેલ પણ ટેલેન્ટ મેનેજમેન્ટ પર પોતાના વિચારો શેર કર્યા હતા. ડોક્ટર સુભાષ ચંદ્રાએ યંગ આંત્રપ્રિન્યોર માટે અનેક સ્ટુડન્ટ માટે અનેક ટિપ્સો આપી હતી. એક સવાલના જવાબમાં ડોક્ટર સુભાષ ચંદ્રાએ જણાવ્યું કે તમે કોઈ પણ બિઝનેસમાં હોય ત્યારે તમારી સામે કોમ્પિટિશન આવશે જ. જ્યારે તમે ફેલ થાઓ ત્યારે તમે નિષ્ફળ નથી થતા, પરંતુ જ્યારે તમે નિષ્ફળતા સ્વીકારી લો ત્યારે તમે ફેલ થાઓ છો. મેં ક્યારેય મારી લાઈફમાં નાને હા નથી કરી, એટલે કે મારા નિર્ણયોમાં મેં બાંધછોડ કરી નથી. આ સ્પીચના મુખ્ય અંશોમાં તેમણે જણાવ્યું કે ટેલેન્ટ ઓળખો, ભૂતકાળથી પસ્તાવો નહીં, ભવિષ્યથી ડરો નહીં, ગોલ નક્કી કરો, માઇન્ડને આધ્યાત્મ રાખો, તેમ તેમણે જણાવ્યું હતું. જામનગર પાસે આવેલા ધુંધળા ધામ ખાતે પરમ પૂજ્ય જયંતિરામ બાપાના ગુરુ પરમ પૂજ્ય હરિરામ બાપાની ચોરાણુંમી જન્મ જયંતિની ઉજવણી વિવિધ કાર્યક્રમો દ્વારા કરવામાં આવી હતી. આ ઉજવણીનો પ્રારંભ પરમ પૂજ્ય જયંતિરામ બાપાએ તેમના ગુરુ પરમ પૂજ્ય હરિરામ બાપાની છબીને ફૂલહાર અને શ્રદ્ધાસુમન અર્પણ કરીને કર્યો હતો. ત્યારબાદ એક સત્સંગનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં પરમ પૂજ્ય જયંતિરામ બાપાએ ભજન અને સત્સંગ દ્વારા ગુરુનો મહિમા સત્સંગીઓને સમજાવ્યો હતો. આ સત્સંગ સભામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમયે રક્તદાન અને દંતયજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો પ્રારંભ પરમ પૂજ્ય જયંતિરામ બાપા દ્વારા કરવામાં આવ્યો હતો, જેનો લાભ આજુબાજુના ગામના લોકોએ મોટી સંખ્યામાં લીધો હતો. ભૂખ્યાને ભોજન એ પરમ પૂજ્ય જયંતિરામ બાપાનો મંત્ર છે, જેને આજે પણ ચરિતાર્થ કરવા માટે એક ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરમ પૂજ્ય જયંતિરામ બાપાએ પધારેલા સૌ સંતો, મહંતો અને શ્રદ્ધાળુઓને ભાવથી ભોજન પીરસ્યું હતું. ત્યારબાદ નવા કેલેન્ડરનું પરમ પૂજ્ય પરમાત્માનંદજી અને પરમ પૂજ્ય જયંતિરામ બાપાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કેલેન્ડરમાં સત્સંગ જીવનનો અનોખો મહિમા દર્શાવવામાં આવ્યો છે. શહેરમાં ક્રિસમસ સેલિબ્રેશનના માહોલમાં ઠેર ઠેર છવાયો છે, ત્યારે ડ્રાઇવિંગ રોડ ખાતે આવેલા એક ફેશન ડિઝાઇનિંગ ઇન્સ્ટિટ્યૂટ કેમ્પસમાં સેલિબ્રેશન બે હજાર ચૌદની ઉજવણીના કરવા ઉજવણી કરવામાં આવી છે, જેમાં ક્રિસમસ કંપની સાથે સ્ટુડન્ટ્સે ઇકો ગ્રીન ડેની થીમ પર ગ્રીન એન્ડ વ્હાઇટ કોમ્બિનેશન દ્વારા ગો ગ્રીન સ્લોગનને સપોર્ટ કર્યો હતો. આ ડે સેલિબ્રેશનમાં ક્રિસમસનો માહોલ છવાયો હતો, ત્યારે સ્ટુડન્ટ ગ્રુપે સેલ્ફી સ્ટિકનો ઉપયોગ કરી ગ્રુપ ફોટો પણ કેપ્ચર કર્યો હતો. આ ઉપરાંત ફેશન ડિઝાઇનિંગ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ત્રિદિવસીય કાર્યક્રમમાં ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓને જાગૃતિ અને ચેતના માટે અનેક આધુનિક કાર્યક્રમ અને રમતગમત પણ યોજવામાં આવી છે, જેમાં ઇન્સ્ટિટ્યૂટના સૌ વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.